માહિતી વિભાગ અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે જામનગર જિલ્લાના પત્રકારો માટે માહિતી વિભાગ અને ગુજરાત રેડક્રોસ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન national high school Red Cross society ખાતે કરવામાં આવ્યું હતું. આ નિદાન કેમ્પમાં પત્રકારને લોહીની ટકાવારી, lipid profile, kidney, thyroid, B12 અને vitamin D, diabetes, X-ray, ECG વગેરે ટેસ્ટ કરી આપવામાં આવ્યા હતા. આ કેમ્પનો 44 પત્રકારોએ લાભ લીધો હતો. નિદાન કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં રેડક્રોસ સોસાયટીના ચેરમેન ડોક્ટર અવિનાશ ભટ્ટ, જામનગર જિલ્લા માહિતી કચેરીના સહાયક માહિતી નિયામક રઝાક ડેલા, રેડક્રોસ સોસાયટીના વાઇસ ચેરમેન દીપા સોની, પત્રકાર મંડળના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ રાવલ, રેડક્રોસ સોસાયટીના સભ્યો, જામનગર જિલ્લા માહિતી કચેરીના કર્મચારીઓ, પત્રકારો, ગુજરાત રેડક્રોસ સોસાયટીની ટીમ વગેરે સહભાગી થયા હતા.